આ છે જામનગરમાં વરસાદ. વરસાદના હિસાબે ક્યાં ક્યાં રસ્તા બંધ થઈ ગયા, કેટલું પાણી ભર્યું જોવો તમે. આખો વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલો વરસાદના હિસાબે ક્યાં ક્યાં પાણી ભર્યું છે. આ જામનગરમાં જોરદાર વરસાદ. તારીખ અઠ્યાવીસને બુધવાર રોજ કેટલો વરસાદ છે જોવો તમે.
જબલા વાળો કેટલે? આ આવી ગયું રિચાર્જ?
હાલો, ખંભાળિયા બાયપાસ ઉપર પાણી ભર્યું જો.
ભલે હાલ. હે, તમાર પણ નાસ્તા કરવા ખાલી ભાઈબંધ દોસ્તાર હતો જ, ભેગા બધા ગયા છે.
ચારે બાજુ પાણી.
પણ ભારા ક્યાંય નીકળ્યા જ નથી. હા.
હાલો ફ્રેન્ડ, જો આ છે લહેર તળાવ, આખું ભરાઈ ગયું છે. લહેર તળાવ ઓવરફ્લો થઈને જાય છે લહેર તળાવમાંથી. આ છે લહેર તળાવ, આખું ઓવરફ્લો થઈને જાય છે જો. આ લહેર તળાવ ઓવરફ્લો થઈને જાય છે. જોઈ લ્યો ફ્રેન્ડ, જાય જામનગર ખંભાળિયા હાઈવે ઉપર વાહન વ્યવહાર ઠપ ઠપ હાવ. ક્યાં એટલે ક્યાંય વાહન વ્યવહાર જ નથી વરસાદના હિસાબે. આખો રોડ ખુલ્લો પડ્યો, વાહન વ્યવહાર ક્યાંય કઈ કોઈ દેખાતું જ નથી. હાઈવે છે ખંભાળિયા, જામનગર ખંભાળિયા હાઈવે. Traffic jam. ક્યાંક આગળ ગાડી ફૂલ બંધ છે.
એને હિસાબે આ ખટારાની ટ્રાફિક થઈ ગઈ છે. જવા દે આગળ. બેડની નદી જો ફૂલ આવે છે પાણી. જવા દે આગળ, હાલો જવા દે, જવા દે, જવા દે. આ ટોલ નાકે ટ્રાફિક જો મિત્રો, ટોલ નાકે બધું ચક્કા જામ છે. રોડ ઉપરથી ડિવાઈડર બરોબર પાણી જાય છે બેડની નદીનું. આખો રોડ પર ભરાઈ ગયો છે પાણીનો ડિવાઈડર સુધી. આ તમે જોવું, આ જો બેડની નદીનો હાઈવે છે. હાઈવે ઉપરથી ફૂલ પાણી જાય છે, અહીંથી ક્યાંય નીકળાય એમ છે ને, હવે રસ્તો બંધ છે. આ રસ્તો બંધ છે, ફૂલ ટ્રાફિક જામ છે આગળ. આમાં વરસાદના હિસાબે બહુ ચોખ્ખું નહીં દેખાય, ટ્રાફિક ફૂલ જામ છે. હમ ક્યાં? હમ આ જો ઓલા ભાઈ આવે છે હાલીને, એના કડકડથી ઉપર પાણી છે, એટલું પાણી હેલું આવે છે રોડ ઉપર બેડ નદીનું. એટલે વાહન વ્યવહાર કાલનો બંધ છે, કાલ સવારનો.
આ જો પાણી બધું, જો આ બેડની નદીનું પાણી છે. આ એક સાઈડનો રોડ ઉપરથી તો ઘણું પાણી જાય છે અને આગળથી ટ્રાફિક જામ છે કાલ સવારનો, હજી ટ્રાફિક ખુલ્લો નથી. હવે આ પાણી બંધ થાય તો ટ્રાફિક ખુલશે. આમાં નાખી નજર ક્યાંય નથી પડતી, એટલું પાણી છે. આ જો મિત્રો, પાણી જો તમે એકવાર, બેડની નદીનું આટલું પાણી કવડું જાય છે. રસ્તા ઉપરથી કેટલું પાણી જાય છે, રસ્તો હાવ બંધ છે. અટાણે ફૂલ વરસાદ એકદમ ચાલુ છે, કાંઈ દેખાતું નાખી નજર નથી ને પવન પણ એકદમ છે. તમે જોઈ શકો છો, આમાં કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, ફૂલ પવન આવે છે. એકદમ વરસાદ વધી ગયો છે અત્યારે.
આ વિક્ટોરિયા પુલના દ્રશ્ય છે. વિક્ટોરિયા પુલમાં મેળાનું તો હાવ પૂરું થઈ ગયું. કેટલું પાણી ભર્યું છે જો મેળામાં. વિક્ટોરિયા પુલનો મેળો હાવ બંધ. બહુ જાજુ પાણી ભર્યું છે અહીંયા વિક્ટોરિયા પુલે. આ વિક્ટોરિયા પુલનું છે, તમે જોઈ શકો છો કેટલું પાણી ભર્યું છે આમાં.
જો આ દિવ્યાંગ સર્કલે પણ કેટલું બધું પાણી ભર્યું છે.